નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ જે નીચે લાલ અક્ષર સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે આ ચેનલમાં જે તમને હું કૃષિને લગતી માહિતી આપું એ જો તમને સારી લાગે તો તમારા મિત્ર મંડળ ગ્રુપમાં ફોરવર્ડ કરજો, જેથી એમને પણ વારંવાર આ માહિતી મળી રાખે. હવે આજનો વિષય છે ખાસ કરીને આપણે પૂરતી ખાતર, શિયાળુ પાકો જો અત્યારે વાવેતર થઈ ગયો એમાં પૂરતી ખાતર એટલે કે ત્રીસ દિવસ પછી કયું ખાતર નાખી શકાય જેથી કરીને પાક છે એકદમ વિકાસ થાય, પાકમાં ઉત્પાદન વધારે આવે. જનરલી મિત્રો આપણે પાયાના ખાતરમાં તો આપણે ડીએપી, એનપીકે નાખેલું હોય છે, પરંતુ ત્યાર પછી ત્રીસ દિવસ પછી આપણે ત્રીસ દિવસે અને પિસ્તાલીસ દિવસે એમ બે વખત આપણે પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજનવાળું ખાતર આપતા હોઈએ છીએ. નાઇટ્રોજનવાળા ખાતરમાં જનરલી આપણે યુરિયા આપતા હોઈએ છીએ. મિત્રો અત્યારે ખાસ કરીને યુરિયા આપવાનો સમય થઈ ગયો છે અને જો યુરિયા સમયસર ન આપો તો ઉત્પાદનમાં બહુ મોટો ઘટાડો આવે છે, એ તમે જાણો છો. તો મિત્રો અત્યારે શિયાળુ પાકમાં ઘઉં હોય કે જીરું હોય કે ધાણા હોય કે ચણા હોય, કોઈ પણ પાક હોય એનો ત્રીસ દિવસ પછી જ્યારે પણ તમારે ખાતરનો પહેલો ડોઝ આપવાનો થાય યુરિયા ખાતરનો, તો તમારે પહેલા ડોઝમાં જનરલી વીસ કિલો યુરિયા પ્રતિ વીઘા એટલે કે એક એકરે એક થેલી યુરિયા લેવાનું રહેશે. અઢી વીઘાએ પચાસ કિલો અથવા તો વીઘે વીસ કિલો. તો યુરિયા ખાતરનો ડોઝ પાણી આપ્યા પછી ભીને હોય, પગ હલાવ્યું થાય ત્યારે આપી શકાય, અથવા ઘણા મિત્રો પાણી પહેલાં પણ આપતા હોય છે. પાણી પહેલાં આપવાથી થોડુંક નુકસાન થાય કે ભાઈ આપણે પાણી ભેગું જમીનમાં ઊંડું ઉતરીએ, યુરિયા નાઇટ્રોજન તત્વ છે એ જમીનમાં લીચિંગ થઈ જાય, ઊંડું ઉતરે, તો એના કરતાં એક બેસ્ટ ઉપાય એ કે તમે યુરિયાને પાણી આપ્યા પછી બીજે ત્રીજે દિવસ હલાવ્યું થાય ત્યારે સાંજના સમયે આપો, તો સાંજના સમયે તો રાત્રે જમીન ઓજ મારતી હોય અથવા તો ઝાકળ આવે તો જમીન ઓજ મારે તો એ દાણો એ ઓગળી જાય અને મૂળિયાને આજુબાજુ યુરિયાનો જે કંઈ તત્વ હોય નાઇટ્રોજન એ લાગી જાય. હવે મિત્રો આપણે યુરિયા આપવું જ છે તો સાથે આપણે બીજા બે એવા પણ તત્વો ઉમેરીએ કે જેથી કરીને પાકમાં વધારે ફાયદો થાય, પાકનું વધારે ઉત્પાદન આવે, એવા બે તત્વો આપણે ખાસ આપવાના હોય છે. એમાં હું તમને કહું તો આ વખતે તમને ખબર છે શરૂઆતમાં ડીએપીની શોર્ટેજ હતી, એટલે ઘણા મિત્રોને ડીએપી નખાણું નથી અથવા તો ચાલુ કંપનીનું કે બીજા મિશ્રણ નાખ્યા હોય તો એમાં ડીએપીમાં જે ખાસ તત્વો હોય ફોસ્ફરસ એ ઓછું ગયું હોય તો આપણે ફોસ્ફરસ પણ અગત્યનું તત્વ છે. તો ફોસ્ફરસને હવે ડીએપી ઉપરથી તપાય નહીં, તો એના માટે થઈને અમેરિકાની જે કંપની છે વર્ડેશિયમ લાઈફ સાયન્સ, એમણે સ્ટીરિક પી કરીને ફોસ્ફરસ નામનું તત્વ શોધ્યું છે. એ જો તમે યુરિયા ભેગું ચારસો ગ્રામ એકરે મિક્સ કરી દો, એક થેલી યુરિયા લ્યો એમાં ચારસો ગ્રામ મિક્સ કરી દો અને એ એક એકરમાં ઉડાડી દો, તો એ સ્ટીરિક પી એટલે કે ફોસ્ફરસનું પણ કામ કરશે. સાથે સાથે ધાન્ય પાકો હોય, ખાસ કરીને ઘઉં છે, તો એવા પાકોમાં ઝીંકની ઉણપ હોય છે. પછી ચણાના પાકમાં પણ ઝીંકની જરૂર હોય, તો એ જ કંપની છે સાયટોઝાઇમ કંપની, એનું સાયટોઝીંક કરીને આવે.
તો સાયટોઝિંક છે એ જે ચાર કિલોની બેગ છે એ એક એકરે તમે એમાં મિક્સ કરી દો, એટલે કે એક થેલી યુરિયા લઈ લ્યો, એમાં તમે ચારસો ગ્રામ સ્ટીરિક પી લઈ લ્યો અને સાથે સાથે ચાર કિલોની જે બેગ આવે સ્ટીરિક આપણે સાયટોઝિંકની એ દાણાદાર આવે એ પણ એમાં મિક્સ કરી દો અને આ બધું મિશ્રણ કરી અને એક એકરમાં તમે ઘઉં, જીરું, ધાણા, ચણા આ બધા પાકોમાં તમે ઉડાડી દો અને પછી જો તમારે એનું જે રિઝલ્ટ જોશો તો તમને ખ્યાલ આવશે. પણ મારી તમને વિનંતી છે કે તમે મેં જે તમને ભલામણ કરી તમે અડધા ખેતરમાં નાખવાનું, અડધામાં નહીં નાખવાનું, તો તમને તફાવત જોવા મળશે, તમને એનો કાયદેસર ખ્યાલ આવશે કે આમાં કેટલો ફરક પડ્યો. તો મિત્રો, આ જે મેં તમને ખાસ કીધો ડોઝ, એક થેલી યુરિયા, એના ભેગું ચારસો ગ્રામ સ્ટીરિક પી અને એના ભેગું ચાર કિલો સાયટોઝિંક, આ બધું મિશ્રણ કરી અને પ્રતિ એકર પ્રમાણે તમે પાકમાં આપી અને એના મોબાઈલમાં ફોટા પણ પાડી રાખજો, આપ્યા પહેલાંના અને આપ્યા પછી દસ દિવસ પછીના, તો તમને નરી આંખે જોઈ શકાય એવો તફાવત જોવા મળશે. સાથે સાથે ઈલ્ડમાં એટલે કે પાછળથી જે ઉત્પાદન આવે એમાં પણ તમે જોઈ શકશો કે કેટલો બધો સ્ટીરિક પી અને ઝીંકની તફાવત જોવા મળશે. તો મિત્રો, આ પ્રયોગ છે, આ જે મેં તમને ભલામણ છે ખાસ તમે કરજો અને પછી એનો મને રિપ્લાય આપજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ ભલામણ કરી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.